રાજનીતિમાં સુશિક્ષિત અને યુવા ઉમેદવારો ઓછા હોય છે આવી ફરિયાદ યુવા વર્ગની હંમેશા રહે છે, પરંતુ આ વખતે કોંગ્રેસે એક એવા યુવા મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે કે જેમણે લંડનમાંથી અભ્યાસ કર્યો છે. વિદેશમાંથી તેમણે ડિગ્રી લઈ અને પછી ગ્રામ્ય વિસ્તારોમાં લોકસેવા અને રાજનીતિ શરૂ કરી અને હવે એમને લોકસભાની ચૂંટણીના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તો આ ઉમેદવારનું નામ છે જેનીબેન વિરજીભાઈ ઠુંમર, જે અમરેલીથી ભાજપના ઉમેદવાર સામે મેદાનમાં ઉતરવાના છે અને કોંગ્રેસે એમને ટિકિટ આપી દીધી છે. જેનીબેનની ઉંમર 39 વર્ષની છે અને એ લેઉવા પટેલ જ્ઞાતિના છે. એમના અભ્યાસની વાત કરીએ તો લંડનની યુનિવર્સિટીમાંથી એમણે માસ્ટર ઓફ આર્ટ્સ કર્યું છે અને લંડનની કોલેજમાંથી માનવ વ્યવસ્થાપન વિષયમાં તેમણે ડિપ્લોમા પણ ધારણ કર્યો છે. તેઓ નિરમા યુનિવર્સિટીમાંથી કોમ્પ્યુટર સાયન્સમાં સ્નાતક થયેલા છે. જેનીબેનના પિતા વિરજીભાઈ ઠુંમર કોંગ્રેસનું અમરેલી જિલ્લાનું મોટું નામ ગણાય છે. અગાઉ તેઓ ધારાસભાની ચૂંટણી પણ જીતી ચૂક્યા છે. એવું નથી કે જેનીબેનને માત્ર તેમના પિતાના કારણે જ ટિકિટ મળી છે. જેનીબેન પોતે અગાઉ અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે અને એમને અમરેલીના ગ્રામ્ય વિસ્તારનો બહોળો અનુભવ છે. હાલ તેઓ પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ પણ છે અને પોતે સક્રિય રીતે અમરેલીના વિવિધ પ્રશ્નો સતત ઉઠાવતા રહે છે. અમરેલી જિલ્લો ગુજરાતના વિવિધ જિલ્લાઓની જો વાત કરીએ તો હજુ એ એટલો વિકસિત જિલ્લો નથી અને તેનું ઉદાહરણ એ રીતે પણ આપી શકાય કે પૂરા દેશમાં જ્યારે બુલેટ ટ્રેનની, વંદે ભારત ટ્રેનોની વાતો ચાલી રહી છે ત્યારે અમરેલી એકમાત્ર એવું જિલ્લા મથક છે કે જ્યાં હજુ બ્રોડગેજ લાઇન પણ નાખવામાં આવી નથી, એટલે કે હજુ અમરેલી મીટર ગેજ યુગમાં જીવે છે. તો અમરેલીને ઔદ્યોગિક રીતે પણ ઘણું બધું મળવું જોઈએ, જે મળ્યું નથી. આપને જણાવી દઈએ કે આ વિસ્તાર ખરેખર તો કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનો છે, જે આ વખતે ભાજપના રાજકોટના ઉમેદવાર છે. અમરેલીમાં નારણભાઈ કાછડિયા ભાજપના સાંસદ છે, પરંતુ મોટાભાગે આ વખતે એમને રિપીટ કરવામાં આવે એવી શક્યતા નહીં વચ્ચે. જોકે હજુ નામ ભાજપે જાહેર કર્યું નથી અને કોંગ્રેસે અહીં પરેશ ધાનાણીને ટિકિટ આપવાનું મન બનાવ્યું હતું, પણ તેમણે લડવાનો ઇનકાર કર્યો હતો. આ ઉપરાંત રાજુલાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના અંબરીશ ડેર પણ કોંગ્રેસ છોડી અને ભાજપમાં ભળી ચૂક્યા હોય કોંગ્રેસ માટે આ વખતે કોને ઉમેદવાર તરીકે ઊભા રાખવા એ મોટો પ્રશ્ન હતો. એવા સમયે કોંગ્રેસની નેતાગીરીએ જેનીબેન ઠુમ્મરની પસંદગી કરી છે. આટલો ઊંચો અભ્યાસ અને એમનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ જોઈએ તો એમના પિતા વીરજીભાઈ ઠુમ્મર અમરેલીમાંથી લોકસભાના કોંગ્રેસના સંસદ સભ્ય રહી ચૂક્યા છે. જો તમને પણ આવા વિડીયોઝ પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો અને વિડીયોઝ પસંદ આવે તો તમે એમને શેર અને લાઇક જરૂરથી કરી શકો છો.